બોલો ખીમેશ્વર ભગવાનની જય. આજે ભીમ અગિયારસના પવિત્ર પ્રભાતે આમ તો અનાયાસે કોઈ આયોજન વગર ભગવાન ભોળાનાથ શ્રી ખીમેશ્વર મહાદેવના દર્શન કર્યા અને ધન્યતા અનુભવી. તો આપ બધા પણ આ વિડીયો ક્લિપ દ્વારા આજના આ પવિત્ર દિવસે મહાદેવના દર્શન કરો. અને ખરેખર અનાયાસે એમ કોઈ આયોજન વગર, મતલબ કે કંઈ ખબર નહોતી કે કાલ ભીમ અગિયારસ છે અને આજે સાંજે મારા પરમ મિત્ર એવા પૂજારી વિજય બાપુના મહેમાન થયા. રાત્રે ખૂબ આનંદ મંગલથી બેઠા, ચર્ચા વિચારણા સત્સંગ કર્યો અને ખૂબ આનંદ કર્યો. અને સવારે વાત થઈ કે આ તો ભીમ અગિયારસ છે, એટલે આમ ખરેખર અંદરથી એમ થયું કે ના, ખરેખર ભગવાને ભોળાનાથે એવી અનાયાસે દયા કરી કે ભીમ અગિયારસના આજે આ પવિત્ર અને બહુ મોટા પર્વએ ભગવાન ભોળાનાથનું સાનિધ્ય મળ્યું. તો આ મંદિરની એક ઝલક તમને પણ આ વિડીયો ક્લિપ દ્વારા બતાવવાની કોશિશ કરું છું, તો દર્શન કરો. ખૂબ ભવ્ય ઇતિહાસ ધરાવતું આ પૌરાણિક મંદિર, એનો જે ઇતિહાસ છે એ હું તસવીર ફોટો આની સાથે મૂકીશ, તો એ પણ જોજો. પાંડવકાલીન આપણી આ સૌરાષ્ટ્રની પવિત્ર ધરા, આ કોઈ નાની સૂની ધરા નથી, બહુ ભવ્ય ઇતિહાસ ધરાવતી આપણે આ પવિત્ર ધરતી. અને જ્યાં શ્રી કૃષ્ણ, પાંડવો, માતા કુંતા, આ બધાના આમાં પગલાં પીડ્યા છે ઠેર ઠેર. અને ઘણી જગ્યાએ કે જ્યાં જ્યાં એ લોકોએ વિશ્રામ લીધો, દેવદર્શને નીકળ્યા, ત્યાં ત્યાં બધે ખૂબ એવા પાંડવકાલીન શિવ મંદિરોના દર્શન થાય છે. એમાંનું આ એક એટલે શ્રી ખીમેશ્વર મહાદેવ, કે જેની સ્થાપના ખુદ પાંડવ બંધુ ભીમે કરેલી છે. ને આ જોઈ શકો છો આનો પુરાવો, આજે પાંચેય જે આપણે મૂર્તિ દેખાય છે, મૂર્તિ સ્વરૂપે એમાં લખેલું છે પાંચ પાંડવ.
તો આ પાંચ પાંડવના જે પાંચ ભાઈઓ છે એમાંના ભીમ કે જેને આપણા આ ખીમેશ્વર મહાદેવ મંદિરની સ્થાપના કરેલ છે અને એની સાથે સાથે બહુ પુરાતન બીજા પણ નાના મોટા મંદિરો છે. આપણે જે પાર્વતી માતાજી આ મંદિર છે એ તો અંદર જઈને એના પણ દર્શન કરાવું છું. પાર્વતી માતા, આ મા પાર્વતીની તમે મૂર્તિ જોઈ શકો છો, એના દર્શન ના પછી પણ આપણે ચાર પાંચ એવા નાના મોટા મંદિરો છે. તુલસીજી પાર્વતી માતાના મંદિરની બાજુમાં, પછી આ અતિ પુરાતન નંદી મહારાજ તમે જોઈ શકો છો, માતાજીની સ્થાપના છે. પાછળ ખૂબ સરસ ફૂલઝાડ શોભા વધારી રહ્યો છે. એની આગળ આપણે કહેવાય કે ચાડેશ્વર મહાદેવ મંદિર, કે ખીમેશ્વર મહાદેવ મંદિરની સાથે સાથે બે ત્રણ બીજા શિવ મંદિરે છે અતિ પુરાતન. તો આ ચાડેશ્વર મહાદેવ, નંદી મહારાજ આગળ અંદર ચાડેશ્વર મહાદેવ મંદિરના લિંગના જે આપણે દર્શન કરીએ છીએ. મહાદેવ મહાદેવ, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. હવે અને આગળ સામેની બાજુ સાઈડમાં છે જે દુધેશ્વર મહાદેવ મંદિર. આ છે દુધેશ્વર મહાદેવ મંદિર, જેના જે નંદી મહારાજ છે એ મંદિરની બહાર બિરાજમાન છે. આ નંદી મહારાજ દુધેશ્વર મંદિરની બહાર જે બિરાજમાન છે. તો આ દુધેશ્વર મહાદેવના દર્શન કરીએ. જય મહાદેવ, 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 મહાદેવ. દુધેશ્વર મહાદેવ. ભગવાનના નામ કેવા કેવા: ભીમેશ્વર, ગંગેશ્વર, રામેશ્વર, બિલેશ્વર, ભીમેશ્વર, ગંગેશ્વર. એમાંના આપણે આ દુધેશ્વર, ચાડેશ્વર. ભોળાનાથે બહુ બધા નામ ધારણ કરી રાખ્યા છે.
તો આ દુધેશ્વર મહાદેવના દર્શન કર્યા. આ વિરાટકાય વટવૃક્ષ કે જેને ટકી રહેવા માટે આપણે ટેકા દીધેલા છે, તમે જોઈ શકો છો. ભવ્ય વડલાનું વૃક્ષ, વટવૃક્ષ. આ પણ વડદાદાનું ઝાડ છે. એ બિલકુલ શ્રી સૂર્યનારાયણ અને શ્રી રાંદલ માતાજીના મંદિરની સામે આ મંદિર છે. શ્રી સૂર્યનારાયણ અને શ્રી રાંદલ માતાજી. તો અંદર જઈને આપણે એના દર્શન કરીએ. જય જય સૂર્યદેવતા, જય રણાંદે, જય સૂર્યદેવ, જય રણાંદે, જય સૂર્યદેવ. જય હો તમારી, જય હો તમારી. શણગાર સાથે આપણે રાંદલ માતાની પ્રતિમા, સૂર્યદેવની પ્રતિમા, આ બધું બહુ પુરાતન કહેવાય એવું આ મંદિરો. ને ટૂંકમાં એનો ઇતિહાસ એવો છે કે જે તે સમયે પાંડવો આ બાજુ નીકળ્યા ત્યારે ભીમનો એક પ્રશ્ન હતો કે પોતે ભૂખ સહન નહોતી થતી અને અર્જુનનો એક નિયમ હતો કે શ્રી ભગવાન શિવના દર્શન વગર એ જમતા નહીં. એટલે આમાં દરિયા કિનારે ફરતા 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 કંઈક મંદિરની તલાશમાં હતા કે મંદિરે દર્શન કરીને પછી જ આપણે ભોજન લઈએ એમ, એવો એનો નિયમ હતો. તો ફરતા ફરતા ક્યાંય મંદિરના ભોળાનાથનું મંદિર ક્યાંય દેખાય નહીં. એટલે પછી એવું થયું કે ભીમથી ભૂખ્યું રહેવાય નહીં, બહુ મોટો પ્રશ્ન. એટલે ભીમે પછી એક રેતીનું મંદિર ઊભું કર્યું, રેતીનું એક શિવલિંગ ઊભું કર્યું અને અર્જુનને બોલાવ્યો કે ભાઈ, આ ભગવાન ભોળાનાથ બેઠા છે. ભીમે એના હાથે બનાવેલું હતું, પણ અર્જુનની શ્રદ્ધા અને વિશ્વાસ, એટલે અર્જુનને દર્શન કર્યા ભાવથી અને કહેવાય છે કે પૂજા કરી અને પ્રસાદ લીધો. પછી ભીમે આપણે કહેવાય એની મસ્કરી કરી કે અરે ભાઈ, આજ તારી ભાવના છે? તો કે કેમ? તો કે આ શિવલિંગ તો મેં જ હમણાં મારા હાથે બનાવ્યું અને તને બોલાવીને. તો કે તો એવું છે? તો કે હા. એ કે કાંઈ વાંધો નહીં, જો એમાં મારો શિવ ન હોય તો હવે તું એને પાછો વીખી નાખ કે તોડી બતાવે. ત્યારે ભીમે કોશિશ કરી પણ એ શિવલિંગ ત્યાંથી હલ્યું નહીં. અને હજી પણ એ શિવલિંગની અંદર કહેવાય છે કે ભીમના અંગૂઠાના નિશાન છે. આજે અત્યારે હાલમાં લિંગ છે ત્યાં. તો આ એનો ટૂંકમાં ઇતિહાસ છે. આગળ એ ખૂબ સરસ ગણપતિજી બિરાજમાન છે, ગણપતિ બાપા. આ ગણપતિજીને આપણે દર્શન કરો. જમણી સૂંઢવાળા ગણપતિ બાપા, જમણી સૂંઢવાળા ગણપતિ બાપા, ગજાનન મંગલ મૂર્તિવાળા. બરાબર, એના દર્શન છે. ઓકે, ગણેશાય નમઃ. આગળ પ્રકૃતિની ગોદમાં આ બધું ખૂબ સરસ. આ એક આપણી ભાષામાં અમે આમ કહીએ કે પીલુડી કહીએ કે જેને જાહેર કહેવામાં આવે છે. અતિ પ્રાચીન, કે ચારે બાજુ ટેકા ભરાવી અને એને રાખેલી છે. આ જોવો છો તમે, આ એક જ પીલુડીનું વૃક્ષ છે. ભાઈ પેલી પીલુડી, નાની નાની પીલુડી, પીલુડીમાં પીલું આપણે જે કહીએ ને, અતિ પ્રાચીન આ પીલુડીનું વૃક્ષ છે. એમાં કેટલા બધા ટેકા ભરાવીને એને રાખેલું છે. એનું થડ તમને બતાવો એટલે તમને અંદાજ આવશે કે કેટલું જૂનું હશે એમ. જો અહીંયા એક આપણે ઇલેક્ટ્રિકનો થાંભલો રાખી અને એનું ઓલું કરેલું છે. જોવો છો, આ એનું થડ છે. આ થડ તમે જોઈ શકો છો, કેટલી પુરાતન આ વૃક્ષ છે એનો તમને અંદાજ આવશે. થડ એનું ફાટી ગયું, એની અંદર આવી બખોલ થઈ ગઈ છે. આ પીલુડીનું થડ છે, એની અંદર આવી બખોલ થઈ ગઈ છે, જોઈ શકો. પછી આ આપણે માતાજીનું સ્થાન છે, નવદુર્ગા માતાજી. આ નવદુર્ગા માતાજીનું સ્થાન છે. મા ભગવતી જગજનની, મા ભગવતી જગજનની નવદુર્ગા, નવદુર્ગા માતાજી ના પણ આજના પવિત્ર દિવસે દર્શન કરો. નવદુર્ગા માતાજી ના દર્શન. આ એનો મંદિરનો ગર્ભગૃહ છે. હે ભગવાન, સાથે સાથે આ એનો ઇતિહાસ બોલે છે. એ બેન જાહલનો જેને વાર કરી હતી એ લાધવો કુછડિયો. આ બેન જાહલ બેઠા છે. આ લાધવો કુછડિયો.
આ પુરાતન વિભાગે જે મંદિરની નોંધ લીધી એનો અહીં લેખ છે, લખેલું છે ખીમેશ્વર મંદિર, હિન્દી, ઇંગ્લિશ અને ગુજરાતીમાં, કે કયા વખતનું છે, એનું હું મહાત્મ છે. હજી એક અહીં શિવ ભગવાન બિરાજે છે, એનું નામ છે ધીંગેશ્વર મહાદેવ. જોઈ શકો છો ધીંગેશ્વર મહાદેવ, એના પણ આપણે દર્શન કરીએ અંદર જઈને. બહુ પુરાતન શિવલિંગ છે ધીંગેશ્વર મહાદેવ. મહાદેવ મહાદેવ મહાદેવ, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. ખૂબ પ્રાચીન અને ખૂબ રળિયામણું સ્થળ, પોરબંદરથી 12 કિલોમીટર દૂર કુછડી ગામના દરિયા કિનારે, કુછડીથી પણ એકાદ કિલોમીટર આગળ છે. આ તમે જોઈ શકો છો ભીમનો ખાંડણીયો, ભીમનો ખાંડણીયો, આપણે ખાંડણી કહીએ, આ એનો ખાંડણીયો છે. જોઈ શકો છો ભીમનો ખાંડણીયો, જ્યાં ઊંડું એનું તળિયું દેખાય છે. ખાંડણીયામાં અમુક હવે આજને કદાચ જનરેશનને ખ્યાલ નહીં હોય ખાંડણી ને ખાંડણીયો એટલે હું, પણ જે કાંઈ વસ્તુ આપણે અનાજ કે કોઈ વસ્તુ ખાંડવાની હોય એમાં ખાંડણીને દસ્તો જે આપણે વસ્તુ જોઈએ એ જ આ ખાંડણીઓ. ભગવાન મહાદેવના નેજા ધજાના દર્શન ખીમેશ્વર મહાદેવના. અને આગળ જે કાંઈ છે થોડું થોડુંક આપણે કાલ ભૈરવ દાદા, કાલ ભૈરવ દાદાના દર્શન કરો. જય કાલ ભૈરવ, જય કાલ ભૈરવ, જય કાલ ભૈરવ. એના પર તમને દર્શન કરાવું છે સરસ રીતે કાલ ભૈરવ દાદા. અને છેલ્લે આખો ઇતિહાસ લખેલો છે, પણ કલર ઘણું જૂનું છે એટલે ઉખડી ગયેલ છે. છેલ્લે છે આપણે દર્શન કરીએ માતાજીના, મહાકાળીમાં, મારા કુળદેવી શ્રી મહાકાળીમાં, એના દર્શન. જય મા ભગવતી, જય દયાળી. બધા મંદિર અતિ પ્રાચીન, અતિ માતાજીના દર્શન છે, મા કાળી માતા.
નજીક જતા તમે દર્શન કરાવું. મહાકાળીમાં જોઈ શકો છો. બસ આ માતાજીનું આ મંદિર આમ પહેલાં આવે છે, પણ આપણે શરૂઆત મંદિરમાંથી કરી અને પાછળના બધા મંદિરોના દર્શન કરાવ્યા, એટલે આપણે માતાજીના દર્શન છેલ્લે કર્યા. બસ હવે અસ્તુ, ખૂબ આનંદ થયો ભગવાનના દર્શન કરી. અને તમે જે કોઈ છે વિડીયો જુઓ, દર્શન કરો, ખૂબ ખૂબ આભારી. વિડીયો ખૂબ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. છેલ્લે આ વટવૃક્ષ, ધજા અને ગેટના જે બતાવી અને પછી અહીંયા વિડીયો ક્લિપ પૂરી કરું છું. આ મંદિરની અંદર આવવા માટેનો ગેટ છે. તો જય ખીમેશ્વર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આજના ભીમ અગિયારસના દિવસે હમણાં જ આ વિડીયો હું મૂકું છું ફેસબુક, યુટ્યુબમાં, તો જરૂરથી દર્શન કરજો અને ખૂબ શેર કરજો. બસ કેશવ પરમારના મહાદેવ મહાદેવ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય ખીમેશ્વર મહાદેવ. હવે મારા શું કહેવાય એના કંઈ શબ્દ ન મળે એવા અંગત સહૃદય મિત્ર પૂજારી, કેટલા એના એના જે નસીબ કહેવાય કે એને આવા મંદિરનો, આ પાંડવકાલીન ખીમેશ્વર મહાદેવના મંદિરના જે એને પૂજાનો લાભ મળ્યો. અને મને ગર્વ છે કે હું એનો, કે એ મારા મિત્ર છે, એવા જે આ પૂજારી વિજય બાપુના બધાને મહાદેવ મહાદેવ મહાદેવ.